શહેર તાલુકા પંચાયતની 16 મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો. શહેરા તાલુકા પંચાયતની 16 મંગલિયાણા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. શનિવારે યોજાયેલી ઉમેદવારી પ્રક્રિયા દરમિયાન ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત કુલ ચાર ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યા હતા. ફોર્મ ચકાસણી દરમિયાન ત્રણ ઉમેદવારોના ફોર્મ અમાન્ય જાહેર કરવામાં આવ્યા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોના દરખાસ્ત કરનારે તેમની પોતાની દરખાસ્ત પરત ખેંચી લે, જેના કારણે તેમના ફોર્મ અમાન્ય ગણાયા છે. ચૂંટણી અધિકારી ધર્મેન્દ્ર પટેલે જણાવ્યું કે ચારમાંથી ત્રણ ઉમેદવારી ફોર્મ અમાન્ય જાહેર થયા છે. માત્ર ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીનું ફોર્મ માન્ય રહ્યું હોવાથી તેઓ બિનહરીફ ચૂંટાયા છે. આ પરિણામ બાદ ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને વિજયોત્સવ મનાવવામાં આવ્યો.
સર.
આગામી 16 મંગલિયાણા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, તાલુકો શહેરાની ચૂંટણી 16/2/2025ના રોજ યોજાનાર હતી. જે ચૂંટણી અન્વયે ચાર ઉમેદવારી ફોર્મ અત્રે ભરાયેલ હતા. જે ઉમેદવારી ફોર્મની ચકાસણી આજ રોજ 3/2/2025ના રોજ 11 કલાકે રાખવામાં આવેલ હતી. જે ચકાસણી કરતાં ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલ છે તથા એક ફોર્મ માન્ય કરેલ છે. જે માન્ય કરેલ છે ફોર્મના ઉમેદવારનું નામ છે પગી દેવેન્દ્રકુમાર વિજયસિંહ, જે બીજેપીના ઉમેદવાર છે.
જી સર.
ચૂંટણી અધિકારી, 16 મંગળિયાણા, મામલતદાર શહેરા.